ભુજના કોલેજ રોડ પર આવેલી કચ્છ યુવક સંઘની શાળામાં આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને રક્તદાન વિશે જાગૃત બનાવવાનો હતો. મુંબઈ અને કચ્છના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાન કરી માનવતાની ભાવનાને આવકાર આપ્યો હતો. આ કાર્યક્રમમાં વિવિધ સામાજિક સંસ્થાઓ તથા સ્વયંસેવકોનો ઉમદા સહયોગ જોવા મળ્યો હતો. આવા કાર્યક્રમો દ્વારા લોકોને રક્તદાન જેવી જીવનદાયી પ્રવૃત્તિ માટે પ્રેરણા મળે છે. આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ દાતાઓને સંસ્થા તરફથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
હું પંકજ શાંતિલાલ શાહ, કચ્છ યુવક સંઘ ટ્રસ્ટી, ગામ બિદડા. આ વર્ષે અમે મુંબઈમાં પચાસમો મેગા બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ કરીએ છીએ, ચાલુ છે હમણાં, જેના અંતર્ગત મુંબઈમાં સાત હજાર નવસો ને ચાર યુનિટ જમા થઈ ગયા છે અને એને જ લીધે અહીં કચ્છમાં પણ અમે શરૂ કર્યું અને કચ્છમાં શરૂ કરતાં ટોટલ આઠ કેમ્પો થશે, એમાંથી આજનો આ સાતમો કેમ્પ છે અને લગભગ ચારસો સવા ચારસો જેવી બોટલો જમા થશે. છેલ્લો કેમ્પ સંગડ ચાર તારીખના છે અને એના પછી આ અભિયાનનો અહીં અંત કરીશું. આ આમ પંદર મે સુધી કેમ્પો ચાલવાના છે, પણ કચ્છમાં ચોથી તારીખના છેલ્લો કેમ્પ છે અને એના માધ્યમથી જેમ કીધું કે સાડા ચારસોથી ઉપર બોટલો જમા થઈ ગઈ છે. હમણાં સુધી સમજો ને કે સાડા ચારસો પાંચસો જણાને સાડા ચારસો જણાને આવરી લીધા છે આજનો પકડીને, અને સો સો જેવો અંદાજો સંગડમાં છે, એટલે પાંચસો થઈ જશે.
ભરત ગાંગજી ગોગરી, ગામ છસરા, હાલે કચ્છ યુવક સંઘમાં મેડિકલ કન્વીનરની જવાબદારી. એન્કરવાલા રક્તદાન અભિયાન કચ્છ યુવક સંઘ છેલ્લા સત્તર વર્ષથી કરી રહ્યું છે. હમણાં અમારો આ પચાસમો કેમ્પ ચાલી રહ્યો છે, એટલે સુવર્ણ જયંતિ મહોત્સવ અમે ઉજવી રહ્યા છીએ. ત્રીસ માર્ચ બે હજાર પચીસથી અમારા કેમ્પ શરૂ થઈ ગયા છે અને હજી પણ બધા કેમ્પ ચાલુ જ છે. આની અંતર્ગતમાં અત્યાર સુધીમાં બે લાખ એકતાલીસ હજાર છસો ને છ બોટલ એકત્રિત કરી છે. પણ મિત્રો, એક વાત ખાસ કહીશ કે ફક્ત અમે એકત્રિત નથી કરતા, પણ મુંબઈની અંદર જ્યાં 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 બી જોઈએ, મુંબઈ, થાણે ડિસ્ટ્રિક્ટ, પાલઘર ડિસ્ટ્રિક્ટની અંદર જ્યાં બી બ્લડ જોઈએ ત્યાં વિથિન થર્ટી મિનિટ્સમાં બ્લડ મળી જાય એવી અમારી ચેનલ ચાલે છે. Western railway, central railway, harbour, Pen, Panvel, Alibag વગેરે સ્થળોએ ક્યાં બી બ્લડ જોઈએ નિઃશુલ્ક અને નાત જાતના ભેદભાવ વગર ફક્ત એમનો નિયર બાય જે બ્લડ બેંક થતી હોય ત્યાંથી અમે અપાવીએ છીએ. ને આ એક માનવતાના કાર્યની અંદર અમને એન્કરવાળા પરિવાર એટલે દામજીભાઈ લાલજી શાહ પરિવાર અને જાદવજીભાઈ લાલજી શાહ પરિવારનો અમને સહયોગ મળ્યો છે અને એના થકી આજે અમે અહીં સુધી પહોંચ્યા છીએ. સાથે સાથે હું રક્તદાતાઓને પણ ધન્યવાદ આપીશ કે કારણ કે રક્તદાતાઓ જ્યારે રક્તદાન કરે છે ત્યારે જ અહીં પહોંચી શકાય. રક્ત કોઈ સાયન્સ આટલું આગળ વધ્યું આગળ, પણ સાયન્સમાં બી ક્યાં રક્ત નથી થતું, માનવીથી જાય છે અને માનવીને કામ આવે છે. એવી જ રીતે હું અમારા કાર્યકર્તાઓને પણ ધન્યવાદ આપીશ. અમારા કાર્યકર્તાઓ બ્લડ ડોનેશનના દિવસે સવારના સાત વાગે હોલ ઉપર આવી જાય અને સાંજના સાત કે આઠ વાગે જાય. આખો આખો દિવસ બ્લડ ડોનેશન કેમ્પમાં લાગેલા હોય અને એની તૈયારી રૂપે પંદર પંદર દિવસથી એ લોકો બધા સંપર્કના બેનર લગાવવા, પોસ્ટર લગાવવા, આ તે ડોનરોને ફોન કરવા, એ બધું મહેનત કરી રહ્યા છે. જે એ કાર્યકર્તાઓને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, કારણ કે કાર્યકર્તા, રક્તદાતા અને ડોનર, રક્ત ડોનર અને સાથે જે એન્કરવાળા પરિવાર, હું બધાને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન આપું છું. અને આ વખતે જે અમારું પચાસમું છે એમાં અમને એક એક રેકોર્ડ કરવાનું હતું કે કંઈક આપણે વિશેષ કરીએ. એ મુહિમમાં અમે કચ્છની અંદર પણ અહીં કેમ્પ કર્યા. એમાં અમારા પંકજભાઈ ટ્રસ્ટી, એ એમણે બહુ સારી એવી મહેનત કરીને કચ્છની અંદર પણ અમારા આઠથી નવ કેમ્પ થશે. આવી રીતે મુંબઈમાં પણ, મુંબઈ, થાણે, પાલઘર ડિસ્ટ્રિક્ટ, સાંગલીમાં પણ કેમ્પ થઈ ગયો. આ બધા આ માનવતાનું એક કાર્ય છે. સાથે અમે એક બીજું એક કાર્ય કરીએ છીએ, ઓર્ગન ડોનેશન. ઓર્ગન ડોનેશન તમે મિત્રો હમણાં મીડિયામાં ને સમાચારમાં વાંચતા હશો કે ઘણી વખત એક્સિડન્ટ અકસ્માત થાય છે ત્યારે ડૉક્ટર એ બ્રેન ડેડ થઈ જાય તો ડૉક્ટર પરિવારને સમજાવે છે અને એ વ્યક્તિના અંગદાન કરવામાં આવે ત્યારે એક વ્યક્તિના અંગદાન છ છ વ્યક્તિને જીવતદાન આપે છે. એના માટે અમે અત્યાર સુધીમાં અગિયાર હજાર પ્રતિજ્ઞાપત્ર ભરાવ્યા છે મિત્રો. તો આવી રીતે કચ્છ યુવક સંઘ ઘણું બધું કામ કરી રહ્યું છે. મુંબઈની અંદર અમારી સોળ શાખાઓ આવેલી છે, ત્યાં બી સમાજલક્ષી પ્રવૃત્તિઓ ચાલુ જ છે. કચ્છની અંદર અમારી સ્કૂલો છે, ભુજ, બિદડા અને ગઢશીશામાં અમારી સ્કૂલો આવેલી છે. દયાપરમાં અમારી છાત્રાલય હોસ્ટેલ પણ છે. એટલે આ વિવિધ ઠેકાણે કચ્છ અને મુંબઈને જોડી સેતુ એટલે કચ્છ યુવક સંઘ.
પ્રથમ તો chanchal news ગ્રુપના સંજયભાઈ ઉપાધ્યાયના અમે આભાર માનીએ છીએ. કચ્છ યુવક સંઘની અંદર રક્તદાન પતિ પત્ની સાથે અમે રક્તદાન કર્યું છે. આ મારો એકવીસમી વખત રક્તદાન છે. કચ્છ યુવક સંઘ સાથે હું છેલ્લા લગભગ સમજી લ્યો કે ઓગણીસો પંચાણું જ્યારે સ્કૂલ બની ત્યારથી જોડાયેલો છું અને રક્તદાન એકવીસમી વાર રક્તદાન કર્યું છે.